ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે એક હડતાલની જાહેરાત કરેલી છે અને આજે રવિવારે ત્રીસ માર્ચના દિવસે સવારે કતારગામ દરવાજાથી એક રેલી નીકળી હતી અને સરદારની પ્રતિમાને વંદન કરી અને કાપોદ્રામાં બપોરે રેલી પૂરી થઈ ગઈ. નમસ્કાર. રત્ન કલાકારોની હડતાલ આજે શરૂ થઈ ગઈ છે અને કતારગામથી રેલી નીકળી હતી અને કાપોદ્રા સુધી પહોંચી. વચ્ચે મિની બજાર પાસે સરદારભાઈ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હાર તોરા પહેરાવીને રેલી પછી આગળ વધી અને કાપોદ્રામાં પૂરી થઈ. પરંતુ આ રેલીની અંદર એક વાત એ સામે આવી કે સુરતની અંદર લગભગ પાંચ લાખ જેટલા રત્ન કલાકારો કામ કરે છે એવું વારંવાર કહેવામાં આવે છે, પરંતુ રેલીની અંદર જે સંખ્યા હતી એ માત્ર બસો જેટલી હતી. પણ એક વાત એ છે કે આટલા વર્ષના ડાયમંડ ઉદ્યોગના ઇતિહાસમાં પહેલીવાર રત્ન કલાકારો રસ્તા પર પણ ઉતર્યા છે અને સરકારની સામે આમ તો ઘણી બધી માંગ કરી છે, પરંતુ એ લોકોની મુખ્ય માંગ એ છે કે ત્રીસ ટકા જેટલો ભાવ વધારો કરવામાં આવે. તો આના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Diamond worker union ગુજરાતે એક હડતાલની જાહેરાત કરેલી છે અને આજે રવિવારે ત્રીસ માર્ચના દિવસે સવારે કતારગામ દરવાજાથી એક રેલી નીકળી હતી અને સરદારની પ્રતિમાને વંદન કરી અને કાપોદ્રામાં આ બપોર બપોરે રેલી પૂરી થઈ ગઈ. હવે હું ડાયમંડ ઉદ્યોગમાં લગભગ વીસ વર્ષથી રિપોર્ટિંગ કરું છું, પરંતુ રત્ન કલાકારો ભાવ વધારા માટે રસ્તા ઉપર ઉતર્યા હોય, ભાવ વધારા માટે રેલી કાઢી હોય એવી આ પહેલી ઘટના છે. કારણ કે રત્ન કલાકારો સંગઠિત નથી. રત્ન કલાકારોને ભેગા કરવા બહુ મુશ્કેલ હોય છે, કારણ કે એમના જે માલિકો છે એ એમનું એટલું પ્રેશર હોય છે. અને બીજું કે જો રત્ન કલાકારો માલિકોની વિરુદ્ધમાં જાય તો એમને નોકરી ગુમાવવાનો પણ વખત આવે. પરંતુ આજે જે રેલી નીકળી એમાં લગભગ દોઢસોથી બસો લોકો જોડાયા હતા. એટલે જે આંકડો છે કે સુરતમાં લગભગ પાંચ લાખ રત્ન કલાકારો કામ કરે છે, એની સામે આ આંકડો નહીવત છે, સાવ ઓછો છે. પરંતુ સારી વાત એ છે કે બસો તો બસો, પરંતુ રત્ન કલાકારો પોતાની માંગ લઈને આજે રસ્તા ઉપર તો ઉતર્યા. જ્યારે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ ઉપપ્રમુખ ભાવેશ ટાંકને મીડિયાએ પૂછ્યું કે તમારી રેલીમાં આજે બસો લોકો જ કેમ છે, આટલા ઓછી સંખ્યામાં લોકો કેમ છે? તો ભાવેશ ટાંકે એવું કીધું કે હું રત્ન કલાકારોને મેસેજ આપવા માગું છું કે તમારી કંપનીના માલિકો જો તમને રેલીમાં ન જોડાવા મજબૂર કર્યા હોય તો એવા માલિકોની યાદી અમને આપો. અને હું મીડિયાના માધ્યમથી એવું કહેવા માગું છું કે જે માલિકો રત્ન કલાકારોને પ્રેશર કરશે અને રેલીમાં નહીં જોડાવા જો એમણે પ્રેશર કર્યું હશે અને અમારા સુધી વાત આવશે તો એમણે લેબર કાયદાનો સામનો કરવા તૈયાર રહેવું પડશે એવું ભાવેશ ટાંકે મીડિયા સાથેની વાતમાં કીધું. હવે આની અંદર જે પહેલાં હું વાત કરી લઉં કે આ લોકોના એક્ઝેક્ટલી કયા કયા મુદ્દા છે, તો આ લોકો જે રત્ન કલાકારોની જે માંગ છે એ મુખ્ય માંગ એ છે કે એક તો રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે. આ બાબતે રાજ્યસભામાં ગોવિંદભાઈ ધોળકિયાએ પણ રજૂઆત કરેલી હતી અને રત્ન કલાકાર બોર્ડ બનાવવાની માંગ કરેલી. એ ઉપરાંત રત્ન કલાકારોને આર્થિક પેકેજની માંગણી કરવામાં આવી છે. મોંઘવારીને ધ્યાનમાં રાખીને ત્રીસ ટકાનો પગાર વધારો એટલે ભાવ વધારો કરવાની પણ માંગ કરી છે. આ જે ભાવ વધારો છે એના માટે એક સ્પેશિયલ કમિટીની રચના કરવાની પણ માંગ કરવામાં આવી છે, જેમાં ડાયમંડના ઉદ્યોગકારો હોય. રત્ન કલાકારો પર જે વ્યવસાય વેરો નાખવામાં આવે છે એ નાબૂદ કરવાની માંગ કરવામાં આવી છે. રત્નદીપ યોજના લાગુ કરવાની માંગ કરવામાં આવી છે અને જે રત્ન કલાકારોએ જીવ ગુમાવેલા છે એમના પરિવારોને આર્થિક મદદ કરવા માટે ની પણ આ રત્ન કલાકારોએ માંગ કરેલી છે. હવે સવાલ એ ઊભો થાય છે કે અત્યાર સુધી જે રત્ન કલાકાર યુનિયન સરકારની વિરુદ્ધમાં લડત કરવાની વાત કરી રહ્યું હતું એ આજે અચાનક સરકારના સપોર્ટમાં કેમ થઈ ગયા? શું સરકારનું કોઈ પ્રેશર હતું? કારણ કે ભાવેશ ટાંકે મીડિયા સાથેની વાતમાં એ વાતની પણ સ્પષ્ટતા કરી કે અમે પરમિશન માંગેલી હતી રેલીની, પરંતુ અમને પરમિશન મળી નથી, પરંતુ કમિશનરનો આભાર કે અમારી રેલી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ ગઈ છે. અને સાથે સાથે ભાવેશ ટાંકે એવું પણ કીધું કે સરકાર અમારી સાથે જ છે અને જો સરકાર અમારી સાથે નહીં હતે તો આ રેલી નીકળતે જ નહીં. એટલે આ સવાલ ઊભો થાય છે કે જે યુનિયન સરકારની વિરુદ્ધમાં વાત કરતું હતું એ હવે સરકારના સપોર્ટમાં કેમ વાત કરતું થઈ ગયું? શું આ બધા રત્ન કલાકારો ઉપર પ્રેશર કરવામાં આવ્યું છે? ઘણા બધા સવાલો ઊભા થાય છે, પરંતુ મૂળ વાત એ છે કે રત્ન કલાકારો રસ્તા પર નીકળ્યા છે. આજે રત્ન કલાકારોની રેલી નીકળી એમાં કોઈ પણ અજુગતી ઘટના નથી બની, કોઈની અટકાયત નથી કરવામાં આવી, કોઈ બબાલ ઊભી નથી થઈ, એકદમ શાંતિપૂર્ણ રીતે રેલી નીકળી. અને ભાવેશ ટાંકની સાથે અમે વાત કરી તો ભાવેશ ટાંકે કીધું કે આજે રેલી અત્યાર સુધી જે નીકળી છે એમાં અત્યાર સુધી સરકાર તરફથી કોઈ જ રિએક્શન આપવામાં નથી આવ્યું, પરંતુ સરકારનો અમને પૂરો સપોર્ટ છે એવી ભાવેશ ટાંકે વાત કરી. આવતીકાલે પણ હજુ રેલી ચાલુ રહેવાની છે અને એ પછી જોવામાં આવશે કે સરકાર શું રિએક્શન આપે છે, સરકારના શું પ્રત્યાઘાત રહેશે, એ પછી આગળ રેલી નીકળશે. પણ આ પહેલાં ઓગણીસ માર્ચના દિવસે કલેક્ટર કચેરીની અંદર ડાયમંડ ઉદ્યોગની જે સંસ્થાઓ છે બધી, ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ છે, સુરત ડાયમંડ એસોસિએશન છે, Gem and Jewellery Export Promotion Council regional office છે, બધાની લેબગ્રોન ડાયમંડ એસોસિએશન છે, આ બધાની એક બેઠક મળેલી હતી અને એ બેઠકની અંદર એવું નક્કી કરવામાં આવેલું છે કે એક હાઈ લેવલ કમિટી બની છે, એ એક અભ્યાસ કરશે અને એ રિપોર્ટના આધારે સરકાર પેકેજ જાહેર કરશે એવી વાત હતી. પરંતુ એ વાતને આજે લગભગ બાર તેર દિવસ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી શું થયું, કેટલો સર્વે થયો, કોને મળ્યા, એ બધી કોઈ પણ વાત હજુ સુધી સામે આવી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.